ચાલો, બધું જ છે જો.
અજગરનું બચ્ચું છે.
અજગર,
અજગરનું? હા.
એવું?
અજગર.
અજગરનું બની છે અમે.
એ રે એ બન.
હા હા, કઈ વાંધો નહીં.
અરે કોની મમ્મી ના
હવે શંકા પતી ગઈ ને?
સમાચાર શોધવામાં તો ઉપાધિ થાય.
પછી હાથ ધોવા પડે.
છોડ. જય હિન્દ દોસ્તો, હું વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટ વડોદરાનો કાર્યકર અશોક પટેલ બોલું છું. અત્યારે શેગવા ગામેથી મારા પરમ મિત્ર એવા પનુભાઈ લલ્લુભાઈ પટેલનો ફોન આવ્યો હતો કે અમારી ગાડીમાં એક સાપ છે તો તમે આવો. તો હું અહીંયા તાત્કાલિક આવ્યો અને જોયું તો એક બેબી પાયથન હતો, જેને અજગર પણ કહે છે. તેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે, જેને હું વન વિભાગને સુપરત કરીશ. આ અજગરના કારણે અહીંયા લોકો જે ભયભીત થયા હતા તે મારા રેસ્ક્યુ કરવાથી ભયમુક્ત થયા છે, તે તમે જોઈ રહ્યા છો.